Navsari મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા આગની ઘટનાને પહોંચી વળવા માટે હાઈરાઇઝ બિલ્ડિંગોમાં તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. Navsari મહાનગરપાલિકા ફાયર શાખા દ્વારા શહેરના નાગરિકોમાં અગ્નિ સુરક્ષા બાબતે જાગૃતિ ફેલાવવાનો ઉદ્દેશ્ય રાખી વિવિધ હાઈરાઇઝ બિલ્ડિંગોના રહેવાસીઓ સાથે સંપર્ક કરી પ્રાથમિક ફાયર ફાઇટિંગની તાલીમ આપવામાં આવી રહી છે. આ તાલીમ દરમિયાન નાગરિકોને આગ લાગવા જેવી આપાતકાલીન સંજોગોમાં ફાયર એક્સટિંગ્યુશર અને અન્ય સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો તે વિશે પ્રાથમિક માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. તાલીમ દરમિયાન આવાસ ધારકો, ઓફિસ સ્ટાફ અને સભ્યોએ ફાયર એક્સટિંગ્યુશર ચલાવવાની પ્રેક્ટિકલ કામગીરી કરી હતી, જેનાથી આગ જેવી ઘટના બને ત્યારે તાત્કાલિક પરિસ્થિતિમાં કેવી રીતે કાબૂમાં લેવું તેની તૈયારીમાં વધારો થયો છે. એનએમસીના ફાયર વિભાગ દ્વારા અપાયેલી આ માહિતી આગથી થતા નુકસાનને ઘટાડવા અને જીવન રક્ષણ માટે ઉપયોગી સાબિત થઈ શકે છે.
આપણે Navsari ની અંદર અત્યારે ફાયરના કોલ ને એના વિશે જાગૃતતા ફેલાય એના માટે થઈને એક કમિશનર સાહેબની સૂચના અને સ્ટેટ ફાયરની સૂચના અન્વયે એક અભિયાન ચાલુ કરેલું છે કે આપણે જેટલી હાઈરાઇઝ બિલ્ડિંગો છે ત્યાં એ લોકોનો સંપર્ક કરી અને એ લોકો પાસેથી ટાઈમિંગ લઈ અને એ લોકોને આપણે બેઝિક ફાયર ફાઇટિંગ કઈ રીતે કરવું, ફાયર એક્સટિંગ્યુશર કેવી રીતે ઓપરેટ કરવું જેવી નાની નાની બાબતો વિશે માહિતગાર કરી અને આગના જે ઘટનાઓ જે બને છે એ ન બને એના માટેની આપણે જાગૃતતા ફેલાય એ માટે એક અભિયાન ચાલુ કરેલું છે. હવે મારા તરફથી અને મહાનગરપાલિકા તરફથી હું એટલું કહેવા માંગીશ કે વધારેમાં વધારે લોકો આમાં જોડાય, બેઝિક ટ્રેનિંગનો લાભ લે અને આગના કોલો સામે કેમ બચાવ કરવો તેના વિશે વધારેમાં વધારે અવેરનેસ ફેલાય તે લોકોમાં, એવું અમે ઈચ્છીએ છીએ. અમે લોકો જ એમનો સંપર્ક કરીએ છીએ સામેથી અને એ લોકો પાસે ટાઈમિંગ લઈએ છીએ કે ભાઈ, તમને કયા ટાઈમે શૂટ થાય છે, તે ટાઈમે અમે ત્યાં જઈ, એમના સ્થળ ઉપર જઈ અને આ ટ્રેનિંગ આપીએ છીએ અત્યારે.
Bureau report, NTC News, Navsari.